નમસ્તે મિત્રો, આપણી સાથે અત્યારે વિજયભાઈ છે, તો આપણે વિજયભાઈને પૂછ્યું કે તમને શું તકલીફ થતી હતી. વિજયભાઈ, તમને શું તકલીફ થતી હતી?
મને ગેસની તકલીફ હતી 11 વર્ષથી.
હમ. હમ.
આમ પેટમાં આમ પેટ ફૂલી જવું, પછી આમ ખાટા ખાટા ડકાર આવવા, પછી આમ ગભરામણ જેવું થતું.
હમ.
આમ થોડાક સમય તો કંઈ થોડુંક નોર્મલ હતું, પણ સમય જતાં છે ને આમ મૂંઝારો એકદમ અતિશય વધી ગયો હતો.
હમ.
વધી ગયો હતો એટલે જાણે આમ કેમ દબાણ થતું હોય, છાતીમાં આમ દબાણ થતું હોય ને એવું જ થાય કે જાણે હમણાં મરી જશું આપણે.
હમ. હમ.
એટલે આ તકલીફ મને બહુ વધી જતી. આમ કામ કરીએ તો થાક લાગી જતો, પછી આમ બહુ અતિશય વર્ક કરીએ ને એટલે આમ ધબકારા વધી જાય ને આમ મૂંઝારો જ થવા માંડે.
હમ. હમ.
આમ આપણે આમ શ્વાસ લઈએ તો શ્વાસ લેવાય નહીં, એવું બધું થતું કરતું મને.
લેવાય. કેટલાક ટાઈમથી આ પ્રોબ્લેમ થતો હતો?
11 વર્ષથી.
11 વર્ષથી. પછી તમે ઓલું કહેતા હતા હું કામે જાતો અને ઓલું થતું, શું થતું ઈ?
હા, એ કામે જતો ને એટલે કામે જતો તો ત્યાં આમ ગભરામણ જેવું થઈ જતું.
હમ.
એટલે આમ એમ થતું કે કાકડી શ્વાસ રોકાઈ જશે. એટલે પછી ક્યારેક ક્યારેક તો કામ છોડીને આમ આવી જવું પડતું ને જે મિત્રના હતા એ લોકો આવી જતા અને આમ ઇમરજન્સી આમ દવાખાને લઈ જતા, ઘરે મૂકી જતા.
હમ. લઈ ઘરે મૂકી જતા, ચક્કર આવતા ને એવું કઈ થતું?
ચક્કર આવી જતા, આમ ક્યારેક ક્યારેક આમ નબળાઈ જેવું લાગતું, એવું બધું થતું.
એવું બધું થતું. પછી તમને અહીંયા મારી ખબર કઈ રીતે?
તમારે છે તે હું યુટ્યુબમાં વિડીયો જોતો હતો, એ યુટ્યુબમાં વિડીયો જોતો હતો ને એમાં તમારો વિડીયો આવ્યો ને એમાં જેથી આવી રીતના જે મારા ગેસની તકલીફ હતી એવા લોકોનો વિડીયો જોયો, એટલે ત્યાં એ લોકોને થોડીક રાહત થઈ.
હમ. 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 હમ.
એટલે મને એવું થયું કે સાહેબ પાસે જાઓ તો કદાચ ને મારી આ તકલીફનું નિવારણ થઈ શકે એટલા માટે.
અત્યારે આપણે તમને કેટલી વખત ટ્રીટમેન્ટ કરી? 3 વખત.
3 વર્ષ.
અત્યારે કેમ છે?
અત્યારે મને જે પહેલાં હતું ને એના કરતાં આપણે 100%માંથી જોવાય ને તો આમ 70% મને રાહત થઈ ગઈ.
100%માં 70% રાહત થઈ.
70% રાહત થઈ.
પહેલાં હવે તમે કામે જાઓ તો કઈ પ્રોબ્લેમ થતો નથી?
ને કામે જાય ને એટલે જે પહેલાં જેવું થતું ને એવું નથી થતું મને.
એવું નથી થતું, બરાબર.
હા,
એટલે અત્યારે હવે આમ કે ભાઈ હવે આ ટ્રીટમેન્ટ લેવાય કે ન લેવાય ને?
ટ્રીટમેન્ટ લેવાય. હા
અત્યારે તમે આવ્યા જ્યારે શરૂઆતમાં ત્યારે તમને આ ઓલું આંખે ઘણું આમ આમ થતું હતું વધારે, એ બધું હાવ ઓછું થઈ ગયું, બરાબર.
હા હા હા, એ નોર્મલ થઈ ગયું.
એટલે હવે આમ તકલીફ પેટમાં કેવી રહેશે પહેલાં કરતાં?
પહેલાં જે આમ મારે ભારે ભારે પેટ રહેતું ને, આમ જાણે કે સવારે ઉઠીએ ને એટલે એમ જ થઈ ગયું કે ભાઈ આ સવાર શા માટે થયું.
હમ.
આમ સુતા રહ્યા હોત ને તો આમ ઓલું સુવામાં ને સુવામાં આપણે કંઈ ખ્યાલ ન પડે ને જેવું સવાર પડે એટલે એમ થાય, એટલે આમ પેટ ભરું ભરું લાગે ને આમ બેચેની ને કાંઈ આમ મજા જ ન આવે. સવારમાંથી આમ ખાટા ખાટા ડકાર ચાલુ થઈ જાય, ભૂખા પેટે હોતી થઈ જાય. જમીએ તો અલગ વાત છે, ભૂખા પેટે હોતી થઈ જાય.
એમ.
હા,
પછી તમે કેટલા ટાઈમ કામ બંધ રાખ્યું હતું હમણાં તમે કહેતા હતા?
હમણાં મારે લગભગ કંઈ નહીં તો છે ને 7 મહિનાથી હું ઘરે છું
7 મહિનાથી આ બીમારીના લીધે.
આના લીધે.
હવે આ ઓકે થઈ ગયું, હવે કામે જાવ છો?
હા, કાલે હું ગયો હતો ને આમ મને આમ સારું લાગ્યું.
એમ ને?
હા, હવે તો જવું જ પડે છે.
હવે તમે વયા જશો ને કામે તો? વાહ ભાઈ વાહ, સારું. આપણે તો હવે તમારી ટ્રીટમેન્ટ કરીએ, બરાબર. ઊંડો શ્વાસ લ્યો વિજયભાઈ, છોડો, શરીર ઢીલું.
ઓકે, ઊંડો શ્વાસ લો વિજયભાઈ, છોડો, શરીર ઢીલું. ઓકે, છોડો, શરીર ઢીલું. છોડો, લે. ઊંડો શ્વાસ લો વિજયભાઈ, છોડો, શરીર ઢીલું. રિલેક્સ, ઢીલું. ઓકે, શરીર ઢીલું વિજયભાઈ. શ્વાસ લો વિજયભાઈ, છોડો, રિલેક્સ. ઓકે, ઊંડો શ્વાસ લો વિજયભાઈ, છોડો, રિલેક્સ. શરીર ઢીલું રાખજો વિજયભાઈ. ઓકે, શરીર ઢીલું રાખજો વિજયભાઈ. રિલેક્સ. ઓકે, શરીર ઢીલું. Relax, relax. શરીર ઢીલું રાખજો. ઓકે, ઢીલું રાખજો. ઓકે, ઢીલું. ઢીલું.